નમસ્કાર, Suryarang ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજે આપણે સાબરમતી નદીને કિનારે આવેલા અતિ પ્રસિદ્ધ મહાકાળી માતાના મંદિરે ઉપસ્થિત છીએ. આ મંદિર એ સાબરમતી કિનારે એટલે કે અનોડિયા અને વાઘપુર ગામની નદીને કિનારે આવેલું છે. આ મંદિર મહાકાળી માતાનું મંદિર છે, જે બેટવાળી કાળકામા તરીકે પ્રસિદ્ધ છે. અહીં આ મંદિર નકરા અરણ્ય વચ્ચે આવેલું છે. ખૂબ જ પવિત્ર અને આસ્થાનું કેન્દ્ર ધરાવતું આ મંદિર છે. આ મંદિર એ અનેક લોકોની મનોકામના પૂર્ણ કરનાર માતાજી અહીં સાક્ષાત બિરાજમાન છે. લોકવાયકા અને દંતકથા મુજબ આ મંદિરનો ઇતિહાસ એવો છે કે બહુ વર્ષો પહેલા જ્યારે અનોડિયા ગામની અંદર કોઈક રોગચાળો ફાટી નીકળેલો હતો, તે વખતે ગામના લોકોએ એ રોગચાળાને દૂર કરવા માટે થઈને આ મંદિર સ્થાપેલું હતું અને રોગ ગામથી દૂર રહે એ માટેની માનતા રાખીને અને ગામનું સર્વનું રક્ષણ થાય એ હેતુસર અહીં આ મહાકાળી માતાના મંદિરની સ્થાપના કરી હતી. મૂળ આ મંદિર નીચે સ્થાપના કરવામાં આવેલી હતી, પણ 2017ની અંદર ગામ લોકો અને અનેક શ્રદ્ધાળુઓના ઉત્સાહના કારણે મંદિરનો જીર્ણોદ્ધાર થયો અને અત્યારે હાલ આપણે જે મંદિરમાં ઉપસ્થિત છીએ ત્યાં મહાકાળી માતાની મંદિરની ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી હતી. આજે પણ રવિવાર અને પૂનમે અનેક લોકો પોતાના માનતાઓ પૂરી કરવા અને માતાજીના આશીર્વાદ મેળવવા માટે અહીં અચૂક આવતા હોય છે. હાલ આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ એ માતાજીની મૂળ સ્થાનક છે. અહીંથી 2017ની અંદર જ્યારે મંદિરનો જીર્ણોદ્ધાર થયો ત્યારે માતાજીને ઉપર જે હાલ મંદિર બનાવવામાં આવ્યું છે ત્યાં પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે. બીજું એક કે અહીં આગળ આપને અહીં માતાજીના ગડુલિયા આપને દેખાતા હશે. આ ગડુલિયા વિશે પણ એક એવી દંતકથા અને લોકવાયકાઓ છે કે જ્યારે પણ સાબરમતી નદીની અંદર પૂર આવે છે ત્યારે અથવા તો પાણીનો ખૂબ બધો પ્રવાહ હોય છે ત્યારે પણ ગડુલિયા મૂળ જગ્યા ઉપર જ રહે છે. એ માત્ર કહેવા પૂરતી વાત નથી, પણ આસ્થા અને શ્રદ્ધાના કારણે લોકોના મુખે આ વાતની ચર્ચા વર્ષોથી સંભળાતી આવી છે. અહીં આપને દેખાતો આ વિશાળ સાબરમતીનો જળરાશિ અને લીલીછમ વનરાજી એક અદ્ભુત સૌંદર્યનું નિર્માણ કરે છે.
ખાસ કરીને અહીં બંને જિલ્લાની સરહદ હોવાના કારણે ગાંધીનગર જિલ્લો અને સાબરકાંઠા જિલ્લો જો પોતાની ઈચ્છાશક્તિ બતાવે અને તેનું પ્રવાસન વિભાગ પણ જો આમાં રસ દાખવે તો આ એક ખૂબ જ પર્યટન સ્થળ બને એવું છે. તે સાથે સાથે અહીં આગળ પિકનિક પોઈન્ટ પણ થાય એવી ખૂબ બધી શક્યતાઓ છે. તો આવા સ્થળનો વિકાસ થવો જોઈએ એવી ઘણા લોકો અને શ્રદ્ધાળુઓની માંગણી પણ રહી છે. આ પવિત્ર અને પાવનકારી ભૂમિમાં બિરાજમાન માં મહાકાળી માતાના આપ દર્શન કરવા માટે અવશ્ય પધારશો તેવી વિનંતી. તે સાથે સાથે અમારી આ ચેનલ આપને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો જી.